ધુમ્મસ બહુ છે, ટાઈટ બહુ પડે છે.
ઠંડો પવન વાય છે, ટાઈટ બહુ જ ની પડે છે.
હવે તોય રખડીએ હે, બીજું શું વરસાદ હે તોય રેનકોટ લઈ લીધા હે.
આપણે બોલવા જેવું નથી.
બોલવા જેવું મારે છે નહીં કાંઈ. અને આ હે ને માઉન્ટ આબુની શું કહે નક્કી તળાવ ને, નક્કી તળાવનો મેઇન રોડ. જો કે વાદળાની ધુમ્મસ છે એટલે કાંઈ દેખાશે નહીં, બાકી આમ બહુ મસ્ત હે. શું કે
બહુ મસ્ત છે, ઘણા પણ દેખાય નહીં વાદળાની ધુમ્મસમાં.
વાદળાનું છે ને એટલે જરીક વરસાદ બસ
આ કોરાતી હોય ને તો મજા આવે, દી આખો ટાઈમ પૂરો ના થાય.
છે ને એવું મસ્ત હે. શું કે?
મોજ મોજ.
<laughs>
આખો દી આવો થાય.
અને આ હે ને માઉન્ટ આબુનું ગાર્ડન હે, બહુ મસ્ત છે. જો કે આ વાદળાની ધુમ્મસને લીધે કાંઈ દેખાતું નથી. બહુ મસ્ત તળાવ હે, બહુ મસ્ત ગાર્ડન હે. એમ ત્યાં એકવાર આવી ગયા ને એટલે એમ થાય 5-7 દી જાઉં જ નથી, રોકાઈ જાય ઘર દી. ભાઈ તો એનો શાક રોટલા બનાવી ખાવું આરામથી એમ થાય. પણ હવે અહીંયા હે ને મજા તો બહુ આવે, પણ અત્યારે વરસાદ નડી ગયો હે, નકર તો મજા જ ક્યાંક અલગ હોત. હવે તોય રખડીએ હે, બીજું શું વરસાદ હે તોય રેનકોટ લઈ લીધા હે. જો ખાલી કેમ છે નજારો છે માઉન્ટ આબુ, પણ એમ લાગે ક્યાંક સ્વર્ગમાં આવી ગયા માથે. હું આ કઈ લેક કહેવાય ભાઈ, કઈ નદી કહેવાય? હે, નક્કી તળાવ છે તળાવ, પણ આમાં કાંઈ દેખાતું નથી, બધે ધુમ્મસ છે.
ધુમ્મસ, વાદળા.
હા હા, વરસાદ તો બંધ થઈ ગયો, પણ હવે ધુમ્મસ જાય પછી કંઈક નહીં કરીએ. આ છે ને માઉન્ટ આબુની બજાર છે. કેમ છે બાકી? માઉન્ટ આબુ જ છે ને?
માઉન્ટ આબુ.
મમ્મી કે લેવાનું થાય છે તારે?
ઉપર હું જોઈ લઉં ક્યાંક હોય ને સારું.
જોઈ લે શું લેવાનું થાય તારે, કે લેવાનું થાય? આ બધા એક સરખા જ લાગે, દેખાડો ખરી મોટા કોણ કોણ છે ઈ.
મારે તો ઓલા ઊંચી એડીના સેન્ડલ આવે ને ગોઠણ સુધીના ઈ લેવા છે.
આમાં નજર મારતા આમાં
જો આમાં જો, અને પછી દબંગના સતી.
બજાર છે બહુ જોરદાર. આમ ચંપલા બંપલા કંઈક લેવા હોય ને તો જોઈ.
અત્યારે હે ને માઉન્ટ આબુ છે, બહુ મસ્ત લોકેશન છે એકદમ. અને ફરી ફરીને ભાઈ એમ તો આડો ઓટ વાર દીધો હે, મોજ કરવા આમ કાંઈ બાકી રાખી જ છે નહીં.
દઈ દો, દઈ દો, હાથમાં દઈ દો.
પાંદરાને મેં થોડોક નાસ્તો ભાઈ તો એ ખવડાવી દઈ.
આ જો વાંદરાઓને નાસ્તો નાખ્યો છે ને હવે ખાઈ છે, વાંદરા ખાય છે અને વિડીયો શૂટિંગ કરીએ છે.
જોજે આને જે
હવે અમે આપણે ફરવાનું હતું એટલું ફરી લીધું, થોડોક નાસ્તો વહી દો દઈ દઈ. હવે
હા
અત્યારે ને માઉન્ટ આબુથી રિટર્ન જતા હતા, પણ મજા શું આવે ખબર? જો
હા હા, તમારે નાસ્તો કરી લ્યો. હાલો.
આમ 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 છૂટા ના
તું હાલો હાલો ના કર, તું નાખ.
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
આમ છૂટા ના પારી ઉપર આમ પાથરી છે, આમ
હા જો અહીંયાથી ગયા હે વાંદરા ને એકને નાખીએ ને હવે 5-7 ભેગા થાય.
આમ પાથરી છે એટલે હમણાં આવે. ખાવ ખાવ બાપા, અમે તમને નહીં હેરાન કરવા.
કોઈ મને લાવો થોડો.
જો લે લે, ના લીધું, એ માં કરી લીધું.
ઈ માં આગળ લીધું.
એ વાહ,
એક તો લોકેશન છે ને કાંઈ ઘટે જ નહીં. જો હવે લોકેશનમાં એમ કે ને કે જિંદગી કાઢી નાખવાની છે, તો આપણે જિંદગી કાઢી નાખી.
દોને બાદો ને આઈ લ્યો ને બાપા, ખાનમુના.
બાધોમાં એ ભાઈઓ થઈને ના બાધો.
આને બિચારાના હાથમાં લાગેલું છે, જોતા
હા
આને લાગેલું છે હાથ.
હું કે એમાં કેમ પવન આવે કેમ છે બાકી?
મારી ટાઈટ ચડી ગઈ, પવન તો બહુ જ નો આવે ઘણા, પણ ટાઈટ ચડી ગઈ. જલ્દી જલ્દી માંડી ઉતારવા, નકર ખાવાનું સંગ્રહાઈ જાવ. આપણે બોલવા જેવું નથી,
બોલવા જેવું મારે છે નહીં કાંઈ.
આમાં બોલવા જેવું કઈ હોય
ટાઈટ જ પડી ગઈ છે સાહેબ. ક્યાં માઉન્ટ આબુ થી કા ઉપર ગુરુ શિખરથી પલળતા પલળતા આવી.
ત્યાંથી આમ નામ.
રેનકોટ હતા પણ રેનકોટ એ કામ કરીને દે નહીં. ત્યાંથી સેટ પલળતા પલળતા આવી. અત્યારે જો આબુ નીચે ઉતરવા આવ્યા હે.
જો
ત્યાંથી આમ આખા થોડા થોડા સુકાઈ ગયા ને થોડા થોડા ભીના હે એવું હે. ટાઈટ ચડી ગઈ બહુ. અને લોકેશન છે મસ્ત, તમે ફોટા પાડી ઘડીક વાર ને ઘડીક વિડીયો ઉતારી.
સામે નદી આવી જાય નથી.
તો અત્યારે આબુમાંથી રજા લીધી છે અને આજે આખો દી ફૂલ આબુમાં રખડ્યા, ફૂલ મજા કરી. અને વરસાદ હતો થોડોક એટલે પણ જરાક તકલીફ પડી, પણ વાંધો ના આવ્યો. ફૂલ મોજ મસ્તી કરી, ફૂલ રખડ્યા. અને અત્યારે નીકળ્યા હે આબુથી બહુચરાજી.
બહુ ચરાજી.
પેલા પાલનપુર અને પાલનપુર આવશે ને પછી બહુચરાજી.
બિયર હમણાં ગોઈતી નહીં જડે.
એટલે આબુમાંથી હવે નીકળ્યા છે, હાઈવે પકડ્યો.
ને બહુ આખા દિવસમાં બહુ મજા કરી. વરસાદ ને પવન ને તુફાન ને એવું બહુ હતું, પણ વાંધો ના આવ્યો. હવે અત્યારે નીકળ્યા છે ડાયરેક્ટ.
પાલનપુર નીકળ્યા, પાલનપુર.
અત્યારે ડાયરેક્ટ નીકળ્યા છે બહુચરાજી.
બહુચરાજી. અત્યારે
અત્યારે ડાયરેક્ટ જવાનું છે બહુચરાજી.